દેવી સરસ્વતીને પ્રસન્ન કરનાર સાધક. અત્યારે જે વિદ્યાર્થી મિત્રો તમે ભણી રહ્યા છે એ એક ભણવાના સાધક જ કહેવાય છે કે જેની પૂજા અર્ચના કરવાથી જ્ઞાની, વિજ્ઞાની, મહર્ષિ અને બ્રહ્મર્ષિ બની શકે છે. મા સરસ્વતીને વિદ્યાની દેવી કહેવામાં આવે છે. વિદ્યા, બુદ્ધિ અને જ્ઞાન મેળવવા માટે સાધકે માં શારદાનો પાલો હંમેશા પકડવો જ પડે છે, તેમની ઉપાસના કરવી પડે છે. દેવી સરસ્વતીની ઉપાસના ગમે ત્યારે કરી શકાય છે, પરંતુ વસંત પંચમીના દિવસે તેની ઉપાસના કરવાનું અનેરું મહાત્મ્ય રહેલું છે. વસંત પંચમી પર માં સરસ્વતીનું પ્રાગટ્ય થયું હોવાથી આ દિવસે વિદ્યાલયોમાં દેવી સરસ્વતીનું વિશેષ પૂજન અર્ચના કરવામાં આવે છે અને તેથી વસંત પંચમીના દિવસને વિદ્યારંભ માટે સર્વશ્રેષ્ઠ દિવસ કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, કહેવા જાય તો ઘણું બધું લાંબુ છે, પણ આવતીકાલે વસંત પંચમી છે એટલે દરેક વિદ્યાર્થી મિત્રો માં સરસ્વતીનો એક મંત્ર બોલજો અને પૂજા અર્ચના કરજો, જેથી કરીને આપણી અંદર જ્ઞાન, વિજ્ઞાન અને આપણી બુદ્ધિનો વિકાસ થાય, ભણવામાં આગળ આગળ વધીએ અને આપણામાં સારા સંસ્કાર આવે. એ જ હેતુસર બધાને હેપી વસંત પંચમી એડવાન્સમાં. અસ્તુ.